હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો હવે આપણે રાબેતા મુજબ શાકભાજીની સારવાર માંડી થવા, કારણ કે અત્યારે કાંઈ એમાં કોઈ જાતનું ગૌમૂત્ર કે છાશ કે એવું કંઈ છાંટવાનું નથી, પણ ખાલી જોવાનું છે કે કેટલું ઉગ્યું ને કેટલું નહીં. એટલે હવે આપણે ઉગાવો આવી ગયો, ચોરી કમ્પ્લીટ ઉગી ગઈ છે, ગુવારે કમ્પ્લીટ ઉગી ગયો, અને ભીંડો આજ ક્યાંક ક્યાંક દેખાય છે, એટલે કાલ થાહે ને તો આ ભીંડો કમ્પ્લીટ થઈ જાય.
ગુવાર ઉગી ગયો.
જો આ ચોરી તો લાગે ઉગી ગઈ, ઉગવામાં ચોરી વેલી સૌથી
ફટાફટ ઉગી જાય ને આવે સીંગુ જલ્દી એમ.
હા, એમાં વહેલું આવે. અને તે પછી આવે ગુવાર. ગુવાર ઉગવામાં સારું ને આવે વહેલો. એક ભીંડામાં થોડીક વાર લાગે.
હવે તો નહોતું આવ્યું, નહોતું આવ્યું, જોજે ઉગી ગયું. કઈ વાર લાગે ને 3-4 દીમાં તો ઉગી જાય.
વાવી તો ઉગે, અને વાવ્યું હોય તો પાછું ઉતરે, ઉગે તો પાછું ગુવાર ને ભીંડો ઉતરે હોત.
નક્કી તો વાવી તો લડાય એમ.
હા, વાવ્યું હોય તો લણી, બાકી વાવ્યું જ ન હોય તો કઈ લણી ન હકો.
હા,
ને કૂવામાં હોય તો હવેડામાં આવે એમ, કૂવો ગારો તો હવેડા ના ઈશારીએ, બાકી કૂવો જ ન હોય તો.
હા, આમ આમ ને હમણાં 1.5 મહિનામાં તો આવવા મળશે શાકભાજી.
એ તો ઠીક, પણ આંબા જો ફૂટ્યા અત્યારે હવે ફૂટ કોરાંભળો વૈરો, અત્યારે કોરાંભળો વરે ને એટલે જ્યાં બધી નવું હવે ફૂટશે.
પાણી ને પીવે ને. હા,
ફાલ તો ન આવ્યો, પણ ફૂટ સારી થાય. નવો ફૂટી જાય ને અત્યારે તો વધી જાય ડાયરું, લાંબી થઈ જાય,
મોટો આમ થડ મજબૂત થઈ.
મજબૂત થઈ જાય ને મોટું થઈ જાય, બધે ડાયરું વધી જાય. આમ
અહીંયા વેલાય ઉગી ગયા છે બે. અહીંયા કિસોડા છે ને, આ કિસોડા ઉગી ગયો.
અહીંયા કિસોડા એ બધું દેખાવા માંડ્યું, કિસોડા ને ગલકા ને દૂધી ને એ બધું માંડ્યું કમ્પ્લીટ દેખાવા. બાકી તો ખોળ વાઢીને હવે ઢોરને નાખી દઈ,
પછી ઘરે ભાગશું હવે.
કારણ કે દેવાંશભાઈ છે એકલા, દેવાંશી રૂહી ગઈ છે ભણવા, એટલે આપણે પાસે આવશે.
આજનો દિવસની ઉપાધિ છે, કાલથી તો એને વેકેશન પડી જાહે, એટલે પછી ઉપાધિ નથી ને.
હા,
ત્યાં તો હવે બાઈ 1-2 દિન વહી આવશે.
એક દીનો પ્રશ્ન છે. જો આપણે નૈના મીંડી છે ઘઉં સાફ કરવા.
હા, હવે કામમાં બાકી રહ્યું છે આપણે દૈણા કરવાનું. એટલે કીધું બા આવે ને તો આપણે બધું કામ પતાવી દઈએ. પછી ગોદડા એક બાકી છે, એ આપને આવડતા નથી, બાનું જ કામ છે ગોદડા, કારણ કે બધાય ન આવડતા હોય, એટલે એ બાને આવડે છે, એટલે બા પછી આવીને ગોદડા કરશે.
હા
અને પછી તો આમ તો અમારે વેકેશન આવશે એટલે કઈ કામ નહીં થાય. 3 સુમી બેન ના, 3 આપણા અને એક દિવ્યા બેન, હાથ તો ખાલી છોકરા જ થાય.
હા,
એટલે એ હાથ છોકરા નવરાવી લઈને ખવડાવી લઈને તો એમાં ને એમાં બપોર થઈ જાય, એટલે નવીન કઈ કામ ન થાય. એટલે કીધું હજી વેકેશન નથી આવ્યું ને ત્યાં બધું કામ પતાવી દી કા દેવાંશ. અને આ મને એમ હું તો છું ને, હું તો ત્યાં મેં કીધું એક બાસકું સરાઈ ગયું બીજું થયેલું ત્યાં વચ્ચે ઉઠી ગયો.
લાઈટ વહી ગઈ ને,
લાઈટ વહી ગઈ, મોબાઈલ લઈ લીધો.
મોબાઈલ.
અને દેવાંશમાં અમારે એ એક ખાસિયત છે, ખાલી મોબાઈલ હાથમાં જ લે, જો હમણાં મૂકી દે, જો મૂકી દીધો.
હા હા,
વાહ,
બસ.
મોબાઈલ કે રખડવો ન જોઈએ. મોબાઈલ જોવે, મોબાઈલ જોવો તારે?
જો એમાં બાવ હોય.
મોબાઈલમાં ભાવ હોય ને.
એમાં શું હોય? પછી કેમ કરે? ઓય બાપા, લ્યો ડાઘો મીનો હોય મોબાઈલમાં. એટલે અમારા દેવાંશ કોઈ દી મોબાઈલ જોતો નથી અને 5 વર્ષ લગન તો અમારે મોબાઈલ એને આપવોય નથી. એટલું સારું છે, એ જોતો જ નથી. એને કોઈ દી.
અને જો શીખી જાય તો મોબાઈલ રાખવાનું બંધ કરી દેવાનું.
હા હા, તો આપણે સાદો ફોન લઈ લેવાનો. ફોન તો જોઈ, ફોન વગર તો ન હાલે, કારણ કે ક્યાંક જવું આવવું હોય એટલે તમારું કામ હાલતા હોય, મારે તમે ક્યાંક બહાર જાઓ એટલે સાદો ફોન લઈ લેવો. પણ દેવાંશને મોબાઈલ આપવો નથી, એ તો નક્કી જ છે. 5 વર્ષ લગન મોબાઈલ આપવો નથી દેવાંશ, કા પણ એનો શોખે નથી, એટલું સારું જ ભગવાનની દયા. એ મોબાઈલ દઉં તને એક મોબાઈલ ના પાડે.
હાલો,
અને આમ ઘણાને આપણે એમ કહીએ કે અમારા દેવાંશને મોબાઈલમાં કઈ ખબર પડતી નથી ને આવડતું, એને એમ છે ઘરે આવડે છોકરાને અત્યારે મોબાઈલ નથી, અત્યારે તો અમારે તો કોક એમ કે અમારે વરહદી ના આવડે ને અમારે 8 મહિનાને ના આવડે. મેં કીધું આપને કઈ દુઃખ નથી, નથી આવડતું તો આપને ખુશી છે નથી આવડતું તે.
આને આવું આવડે જ આવું.
મોબાઈલ જોતા તો 2 દિવસમાં આવડી જાય, પણ અમે બતાવતા જ નથી.
હા,
જો ચડી ગયો એવું આવડે. ગંગા પાસે જાવું ને વાડીએ જાવું ને શેરીમાં જાવું ને અમારા દેવાંશને આ જ ધંધો કા. હે ગંગા? હા
હાલો, લાઈટ આવી ગઈ છે.
લાઈટ હવે નાઈ નાઈ કરી લ્યો. હાલ લાઈટ આવી ગઈ.
અત્યારે આપણે નીકળી ગયા છીએ સુલતાનપુર જવા જયેશભાઈ દવે ને ત્યાં, કારણ કે ત્યાં છે હનુમાન દાદાનો મણીદો, એટલે પ્રોગ્રામ છે જમણવાર અત્યારે. એને આપણે રાજભા ગઢવી ને બીજા બે ત્રણ કલાકાર ને આવે એટલે રાતનો પ્રોગ્રામ છે. એટલે આપણે જો હાર્દિકભાઈ ને ભરતભાઈ ને પ્રવીણસિંહ ને આપણે વિપુલભાઈ ને બધાય અત્યારે નીકળી ગયા છે અને પોગવા આવ્યા હવે ગોંડલ. હમણાં જો 15-20 મિનિટમાં પોગી જાહું. રોકાવું હોય ને રાત ભરતભાઈ? હે
હા, રોકાઈ જવાય ને, પ્રોગ્રામ સારો હોય.
હા, એ આટલું જાય છે આપણે. જો અત્યારે આપણે પહોંચી ગયા સુલતાનપુર જયેશભાઈ દવે ને અહીંયા, જે આપણે હનુમાન દાદાનો મલિંદો છે અને ભવ્ય સંતવાણીનું આયોજન કરેલ છે. એટલે આપણે અત્યારે સંતવાણીનો લાવો લેવા આવી ગયા અને આપણે અહીંયા ભેગા થઈ ગયા છે આપણા ગોંડલના અમારા જ્ઞાતિ અગ્રણી અને સમાજ સેવક એવા આપણે રમેશભાઈ જોશી, કારણ કે અમારી જ્ઞાતિમાં એનો બહુ ફાળો સારો છે અને સમાજ સેવાનું કામ સારું કરે. હું રમેશભાઈ મજામાં ને?
મજા મજા વપરાશભાઈ.
ભાઈનું નામ
ભાઈ વિજયભાઈ જયંતિભાઈ તેરૈયા રહ્યા ને તેના ઓળખાણ કાઢો. ભાઈ દવે.
દિલીપભાઈ. દિલીપભાઈ દવે, જયેશભાઈ ના ભાઈ.
જયેશભાઈ ના ભાઈ. હા, ગોંડલ જ્ઞાતિ અગ્રણી જૂના અમારા વડીલ.
બાકી હું ક્યાં મારું કે તમારું એક એક કામ કરવા આવ્યો છું? હું તો બસ ફરવા આવ્યો છું. હું ક્યાં મારું કે તમારું એક એક કામ કરવા આવ્યો છું? હું તો બસ ફરવા આવ્યો છું. અહીં પથ પર ચલતી મધુરસી હવા અને ચહેરા ચમકે નવા નવા, ચહું ન પાછું ઘેર જવા ડગ સાસ સુખેથી ભરવા, સ્વપ્નમાં અહીં સરવા આવ્યો છું. હું તો બસ ફરવા આવ્યો છું દોસ્ત, હું ક્યાં મારું કે તમારું એક એક કામ કરવા આવ્યો છું. અને એક જાદુ એવો જાય જડી, એક જાદુ એવો જાય જડી, ચાહી શકું બે ચાર ઘડી અને ગાઈ શકું બે ચાર કડી, તો ગીત પ્રેમનું આખી પૃથ્વીના કર્ણપટ પર ધરવા આવ્યો છું. હું તો બસ ફરવા આવ્યો છું દોસ્ત, હું ક્યાં મારું કે તમારું એક એક કામ કરવા આવ્યો છું. એવા ભગવાન હનુમાનજી મહારાજને વિનવવા માટે થઈ અને સૌ જ્યારે મળ્યા હોય, રાજસભામાં ભડકા ભાડ્યા પછી ધૂળમાં ધામા નાખ્યા, જગતમાં એક માં આંજનાનો જાયો જેણે રામને ઋણી રાખ્યા. એવા ભગવાન રાઘવેન્દ્ર સરકારની જેણે સેવા કરી, રાઘવેન્દ્ર સરકારની જેણે સેવા કરી, એવા હનુમાનજી મહારાજના અને એના
શિવજી કરે છે તાંડવ નાથ, છે તાંડવ નાથ. નાટકની શંકા મુર મુર ડંકા ઘમ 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 કા ગુરુ કા. નાટકની શંકા મુર મુર ડંકા ઘમ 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 કા ગુરુ કા. ઢોલું કા ડંકા હોમત બંકા ડમ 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 ડમ.
જો અત્યારે આપણે સુલતાનપુર ભજનમાં બેઠા હી. આપણે રાજભા ગઢવીને હવે સાંભળવાનું બાકી છે. તો આપને શું નામ?
હસમુખભાઈ.
આપને હસમુખભાઈ ભેગા થઈ ગયા, આપણા સબસ્ક્રાઈબર છે અને આપણા વિડીયા જોવે છે. એ આપણે આગળ જ બેઠા હતા. હસમુખભાઈ કહે કે તમે કે વિડીયા બનાવો કે ઈ જ છો? મેં કીધું હા, ઈ જ છે. એટલે મળીને હસમુખભાઈને આનંદ થયો.
હા, ગોતી લીધા, એ જ છે. પાકું કરી લીધું. મામા જોઈને સાઈડમાંથી.
હાલો, ચાલુ છે
હા, આમાં દોસ્તાર છે બધા, એમાં સર્કલમાં છે.
નક્કી કરતા કે એ ભાઈ છે.
એમ તો ભાઈ કીધું કે કહું પૂછું, મેં ના, થોડીક વાર પછી આપણે.
એમનો આજનો મારા પરમ મિત્ર અને મારા ગુરુભાઈ, અમારો ગુરુનું ઓઢણું એક છે એવા જયેશ દાદા, નિખિલ દાદા, જયેશ દાદા અને દવે પરિવાર, એના નાતે, અમારા ગુરુના નાતે અહીંયા કાર્યક્રમમાં હું આજ આવ્યો છું. આ ગામના સમસ્ત પધારેલા બધા અહીંયા જેટલા વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, વડીલો, બધાયનું હું મારા વતી અને દવે પરિવાર વતી સ્વાગત કરું છું આપ બધાયનું. જેમ હું મિત્રતાને નાતે અહીંયા આવ્યો છું, એમ અમારા મિત્ર રાજદીપભાઈ એ પણ આ દવે પરિવારને જયેશ દાદાના નાતે અહીંયા આવ્યા છે. સરસ રીતે જયમંત દાદાએ ગણેશની વંદનાથી લઈ. પાણીમાં રહેવાવાળા જીવને ખબર ન હોય ઉનાળામાં કેવો તડકો પડે છે. એ તો રેગિસ્તાનમાં ભારત કી શાન ભગવા રાજા, ભગવા રાજા, ભગવા રાજા, ભગવા રાજા. मेरे भारत का बच्चा बच्चा, हाँ, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम।